લાખણી શહેરમાં સામાન્ય વરસાદથી પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા બજારના હાલ બેહાલ થતા જનજીવન અને આમ પ્રજા ત્રસ્ત. લાખણી શહેરમાં માવઠા જેવા સામાન્ય વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ જતા લોકોને હાલાકી. બનાસકાંઠા જિલ્લાના લાખણી પંથકમાં સાંજના સમયે વાતાવરણમાં આવેલા અચાનક પલટાના કારણે અડધા જ કલાકમાં ભારે પવન અને કરા સાથે વરસાદે રમઝટ બોલાવતા આખું શહેર જળબંબાકાર થયું હતું. આખા શહેરમાં ચારે બાજુ પાણી ભરાતા સ્થાનિક લોકો અને સ્થાનિક વેપારીઓ પ્રભાવિત થયા. લાખણી શહેરનો સળગતો પ્રશ્ન પાણી નિકાલનો છે. શહેરમાંથી પાણી નિકાલ કરવાનો કોઈ જ વિકલ્પ તંત્ર પાસે નથી, જેથી કરી જ્યારે પણ વરસાદનું આગમન થતાની સાથે જ પાણી ભરાઈ જતા હાલ બેહાલ જોવા મળે છે. જો સ્થાનિક તંત્ર પાણીના નિકાલનો પ્રશ્ન હલ કરવામાં નહીં આવે તો દુકાનોમાં પાણી ભરાઈ જવાની ભીતિ અને રોગચાળો ફાટી નીકળે તો આરોગ્ય જોખમમાં મુકાઈ જાય. તે હેતુસર પાણીનો નિકાલ કરવાની કામગીરી તંત્ર દ્વારા હાથ ધરવામાં નહીં આવે તો લાખણી શહેરના વેપારીઓને આર્થિક રીતે લાખો રૂપિયાનું નુકસાન વેઠવાનો વારો આવશે. સ્થાનિક લોકો માંગ કરી રહ્યા છે કે સમયસર સ્થાનિક તંત્ર જાગે અને સમયસર પગલાં ભરી પાણીના નિકાલનો પ્રશ્ન હલ કરે તેવી માંગ કરી રહ્યા છે. જો ચોમાસા પહેલા સમયસર પગલાં લેવામાં નહીં આવે તો આંદોલનનો માર્ગ અપનાવશું તેવી માંગ પણ કરી હતી. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.
ગઈ સાલ પણ અમે ગામના આગેવાનોને ભેળા કર્યા હતા, પંચાયતમાં દરેકને બોલાયા હતા અને કીધું હતું કે અમારી દુકાનો આગળ પાણી ભરાય છે અને એનું નિરાકરણ લાવો. દરેક આગેવાને કીધું હતું કે આમાં રાજકારણ લાવવાનું નહીં અને અમે ગામની સાથે છીએ. અને વહીવટદારોને અને કીધું હતું કે આનું નિરાકરણ લાવી આવો. એમને કીધું હતું કે સારું, નિરાકરણ લાવજો, પણ કોઈ નિરાકરણ આવ્યું નથી અને અમારા રોજગાર ધંધા હાલ બંધ છે એવી હાલત છે. કોઈ ગ્રાહક આવવા તૈયાર નથી. આ દેખો, પાણી કેટલું ભરાયેલું છે.
અહીંયા હાલ ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. સામાન્ય વરસાદના પણ આટલો પાણી ભરાયું છે અને 3 વર્ષથી આ હાલત અમે વેઠી રહ્યા છીએ. આનો કોઈ પણ નિકાલ આવતો નથી. વારંવાર રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ હજી સુધી નિકાલ આવ્યો નથી.
ગાડી.
શીખું.